નમસ્કાર મિત્રો, હું છું વિનય સોલંકી. બધા મને જાણો જ છો અને બધા કુશલ મંગલ હશો એવી ભગવાનને મારી પ્રાર્થના છે. મારા દરેક મિત્રો હંમેશા હેમખેમ રહે. બીજું કે મિત્રો, મારા ટોપિકો તમને સારા લાગે, સારા ગમે તો મને લાઈક કોમેન્ટ જરૂરથી કરજો અને મારી આ ચેનલમાં દરેક મિત્રોનું ખૂબ જ હાર્દિક સ્વાગત છે. અને આપણે રોજ એક ટોપિકની ચર્ચા કરવાની આપણે નક્કી કરી હતી, તો આજનો આપણો ટોપિક છે મિત્રો માન. માન એટલે શું? માન એટલે કે સન્માન, આદર્શ. દરેક માણસને માનથી બોલાવવાથી તમારા કેરેક્ટરની કદર થાય છે મિત્રો. તમે કોઈને માન આપશો તો એ વ્યક્તિ તમારી વેલ્યુ ચોક્કસ સમજશે. નાનો માણસ હોય કે મોટો માણસ હોય, દરેકને હંમેશા માનથી જ બોલાવવા જોઈએ. કોઈ નાના માણસ કોઈ નાના માણસને પણ તમે સાહેબ કહીને બોલાવો તો તમે નાના નથી થઈ જવાના, પણ એ વ્યક્તિના મનમાં તમારા પ્રત્યે હમદર્દી જાગે છે. મિત્રો, કોઈ દિવસ ઝાડુ પોતું કરનાર વ્યક્તિને સાહેબ કહેજો, કેમ કે એ સૌથી મોટો વ્યક્તિ છે. કેમ કે દુનિયાભરની કચરાપટ્ટી ઉઠાવનારને જ્યારે પ્રોત્સાહન રૂપે બે શબ્દો કોઈ કહે છે ને, તો એનું મન અતિ આનંદિત થાય છે. મિત્રો, માન સન્માન આપવાથી તમારા સ્વભાવની કદર થાય છે. મિત્રો, કોઈ ઉંમરલાયક વ્યક્તિને હંમેશા માનથી બોલાવજો. કોઈ પણ વ્યક્તિ જોડે ક્યારેય પણ એનું સ્વમાન ગવાય એવા શબ્દો જીવનમાં કદી વાપરવા નહીં. મિત્રો, આજની દુનિયામાં સૌથી માન સૌને માનથી બોલાવનાર બધાને વાલો લાગે છે. મિત્રો, એક વાત મારી યાદ રાખજો, આપણાથી નાના હોય ને તો એને લાડ કરજો અને આપણા જેવા સરખા હોય ને એમની સાથે દોસ્તી ભાઈબંધી કરજો અને આપણાથી જે મોટા હોય ને ઉંમરમાં એને હંમેશા માન આપજો. મિત્રો, મારા માનવા પ્રમાણે નાના બાળક સિવાય દરેક વ્યક્તિને માનથી બોલાવવા.
અને દરેક વ્યક્તિને માનથી બોલાવનાર વ્યક્તિને વ્યક્તિને બધા સારો માણસ જ કહે છે. મિત્રો, ગરીબ અને ઓછા ભણતરવાળા નાના માણસે જીવનમાં હંમેશા સહન જ કરવું પડે છે, પણ તમે એને સાહેબ કે મોટા ભાઈ કહીને સંબોધશો તો હંમેશા એ તમારી કદર કરશે. મિત્રો, જીવનમાં દરેકને કેમ છો સાહેબ, મજામાં ને, એટલું કહેશો તો તમારું માન એની નજરમાં ઊંચું રહેશે. ગરીબ માણસ કે જે રોજનું રોજ લાવીને ખાનાર અને મજૂરી કરનાર વ્યક્તિનું જીવન લાચારી ભર્યું હોય છે, પણ એવા વ્યક્તિને તમે પૂછશો કે કેમ સાહેબ, જમ્યા કે નહીં, તો એનો આત્મા તમને દુઆઓ આપશે. મિત્રો, એના બાળકને કંઈ જમવાનું વધ્યું હોય તો જરૂર આપજો, કેમ કે કોઈની દુઆઓ પણ તમારી સફળતાનું કારણ બનતી હોય છે ઘણી વખત. મિત્રો, કોઈ બેન બિચારા લોકોના ઘરે કચરા પોતું કરીને પોતાનું જીવન ગુજારતા હોય તો જમાનો એમ કહેશે કે જવા દે ને યાર, દુનિયાભરનો કચરો ઉઠાવનારને આપણા ઘરે ના બોલાવાય. પણ મિત્રો, એક વાત યાદ રાખજો મારી, જ્યારે તમારા ઘરે ગટર ઉભરાશે તો તમને ગંદુ લાગશે, પણ નાનો માણસ પોતાની જાતને ગંદકીમાં નાખીને પણ તમારી ગટર સાફ કરશે. તો મિત્રો, એ ગંદકી સાફ કરનાર વ્યક્તિ સાહેબથી કમ નથી, એને માન આપજો. જ્યારે ઘરમાં સ્ત્રી ના હોય ને ઘરનું કામ જાતે કરવું પડે તો ખબર પડે કે કઈ રીતે કામ થાય છે. કચરા પોતાને વાસણ નાના ઘરની સ્ત્રીઓને મેડમ કરનારી નાના ઘરની સ્ત્રીઓને મેડમ કહીને બોલાવજો તો તમારા ઘરનું કામ એ વધારે ચોકસાઈપૂર્વકથી કરશે. મિત્રો, દરેક માણસને માન ના અપાય એ પણ ખાસ. મિત્રો, માન શબ્દ ઉપરથી તમે એવું નક્કી કરો કે દરેકને માન નહીં, દરેકને માન ના અપાય, કેમ કે અમુક વ્યક્તિને માન આપવાથી તેઓ સર ઉપર ચડી જતા હોય છે. જેમ કે કોઈ દારૂડિયાને એમ ના કહેવાય કે મોટા ભાઈ સીધા ચાલો ને, આગળ ખાડો છે, કેમ કે એને તમે માન આપશો તો જવાબ એવો જ મળશે કે ડોબા, તારા બાપનું શું જાય છે, હું ગમે ત્યાં ચાલુ. મિત્રો, દરેક માણસને માન ના અપાય. મિત્રો, દૂધવાળો, શાકભાજીવાળો, સફાઈ કામદાર, દરેક માણસને જો તમે સાહેબ કહેશો ને તો તમારું કામ તાબડતોબ થશે. મિત્રો, માન આપવાથી કોઈની ઇજ્જત વધે છે. મિત્રો, તમારી જોડે અબોલા હોય એવા તમારા મિત્ર કે કોઈ સગા સંબંધી ને ત્રીજી વ્યક્તિ જોડે પ્રશંસા કરશો કે ભલે મારો મિત્ર કે મારા કાકા, મારા સંબંધી અમારી જોડે વાત નથી કરતા, પણ અમારો સમય અમારો સમય જ્યારે ખરાબ હોય ને, દુઃખ પડ્યું હોય, પરિસ્થિતિ ખરાબ હોય, તો સૌથી પહેલો મારો મિત્ર કે મારા કાકા, મારા સંબંધી અમારો સાથ આપે છે. તો મિત્રો, એ ત્રીજી વ્યક્તિ તમારા મિત્ર કે કાકાને આવી વાત કરે તો તમે તો નથી બોલતા, તો પણ એ તમારું હંમેશા સારું જ વિચારે છે, તો એ અબોલા તૂટી શકે છે ને મિત્રતા કે સંબંધ વધારે ગહેરાઈ વાળો બને છે. બધા એમ કહે કે જવા દે ને યાર, સારો નકામો માણસ છે, એના લીધે આપણી ઇમ્પ્રેશન ડાઉન થાય છે, તો મન અંતરથી દુઃખી થાય છે મિત્રો. અને સવાલ થાય છે કે શું હું નકામો માણસ છું? શું હું બધાને નડતરરૂપ જ સાબિત થાઉં છું? શું મારા લીધે બધાને નુકસાન જ થાય છે? અને કોઈ એક માણસ કોઈ એક માણસ એમ કહે કે ના, એ માણસ સારો છે, હા એને બોલવા વધારે જોઈએ પણ પોતાનું કામ તો એ કમ્પ્લીટ કરીને જ રાખે છે. અને કોઈ માણસ જાણી જોઈને ગલતી ના કરે, માણસ માત્ર ભૂલને પાત્ર, પણ પોતાની ભૂલ કબૂલી લે એ જ સાચો માણસ. એવું કહેનાર કોઈ એક વ્યક્તિ મળી જાય ને સાહેબ, તો આત્મવિશ્વાસ ડબલ થઈ જાય છે ને એને સેલ્યુટ કરી સાહેબ કહેવાનું મન થાય છે. એ કહે લે આ કચરો ઉઠાવી લે, તો કચરો ઉઠાવવામાં પણ મનને આનંદ આવે છે મિત્રો. મિત્રો, પ્રોત્સાહન રૂપી બે શબ્દો કોઈને કહેશો ને કે વેરી ગુડ યાર, thank you sir, ખૂબ જ સરસ, તો મિત્રો એને એ કામ કરવાનો ઉત્સાહ વધશે અને એ કામ ચોકસાઈપૂર્વક મન લગાવીને કરશે. કોઈ માણસ તમારા ફળિયામાં સવાર સાંજ કચરો વાળવાનું કામ કરતો હોય ને તમે બોલ બોલ કરો કે આ રહી ગયું ભાઈ, અહીં વાળવાનું બાકી છે, તો એના મનમાં શું થશે ખબર? કે આ ભાઈને તો બકબક કરવાની આદત છે, તો એ સારું કરવાના બદલે મોટું મોટું કરશે. પણ તમે એમ કહેશો કે દિલથી thank you સાહેબ યાર, તમે દુનિયાભરની ગંદકી સાફ કરો છો, તો તમને આજે સાહેબ કહેવાનું મન થયું. તો મિત્રો, એ બીજાનું કામ કમ પણ તમારું આંગણું સૌથી પહેલા ચોખ્ખું રાખશે. દરેક માણસ ભાવનાઓનો ભૂખ્યો હોય છે, માન સન્માનનો ભૂખ્યો હોય છે. એક ભાઈનો જમણો હાથ નહોતો અને ખોળામાં નાનું ત્રણ ચાર વર્ષનું બાળક લઈને મંદિરની બહાર ભીખ માંગતો. આ દ્રશ્ય મેં જોયું, તે વિચાર આવ્યો કે જમણો હાથ એ તો આપણી મૂડી છે અને એ ના હોય તો શરીરની કોઈ વેલ્યુ જ નથી.
તો મેં હોટલથી પાંચસો ગ્રામ ગરમ ભજીયા લઈને એના બાળકને ખાવા આપ્યા. તો એ નાના બાળકના મુખમાંથી નીકળ્યું કે thank you uncle. અચાનક મિત્રો, મન ખુશીથી ઝૂમી ઉઠ્યું કે આજે ખરેખર કોઈ સારું કામ મેં કર્યું છે. પણ એના thank you uncle શબ્દોથી મને વિચાર આવ્યો કે મજબૂરીના લીધે આ બાળક ભણી શકશે નહીં, પણ ભણવાની એની ખૂબ જ ઈચ્છા છે. તો એનો ભણવાનો તમામ ખર્ચ આપી આપી શકું એટલો પૈસાદાર તો હું પણ નથી મિત્રો. પણ મિત્રો, સ્ટેશનરીની દુકાને જઈ અંગ્રેજીનો એક દેશી સાબ લઈને એ બાળકને મેં આપ્યો ને કીધું, બેટા, આમાંથી વાંચજે. તો એ બાળકના પિતાની આંખમાંથી આંસુ આવ્યા ને કહ્યું, ભગવાન તમારું ભલું કરે શેઠ. મને વિચાર આવ્યો, એ લાચાર બાપને કામનું ગોઠવી આપ્યું, તો એ છોકરાને ભણાવશે તો ખરું ને. મેં એમને એક પૈસાવાળા પરિવારને ત્યાં છોડવાઓને પાણી પાવાના કામનું સેટિંગ કરી આપ્યું. મિત્રો, એ છોકરાને હાલમાં ધોરણ બારમાં નાઇન્ટી વન પર્સન્ટેજ આવેલ છે. તે આગળ ભણવાનું વિચારે છે, પણ એમની દુઆઓ ખરેખર મને લાગી ગઈ છે મિત્રો. તો મિત્રો, માન સન્માન આપવાથી કોઈની ઇજ્જત વધે છે ને એની નજરમાં તમારી કદર થાય છે. મિત્રો, માન સન્માન આદર્શ જીવનમાં દરેકને આપજો. આપણાથી જે મોટા વ્યક્તિ હોય આ ઉંમરમાં, તેમને માન આપીને બોલાવજો. ક્યારેય તું તારી કે તુકારો કરશો નહીં, કેમ કે વડીલ વ્યક્તિની ઇજ્જત કરવી એ આપણા સંસ્કાર હોય છે. તો મિત્રો, માન આપવાથી એની ઇજ્જત તો વધે છે, પણ તમારું માન એની નજરમાં ખૂબ વધી જાય છે. તો મિત્રો, મારું એટલું જ કહેવું છે કે જીવનમાં હંમેશા કોઈને માન આપશો તો જ માન પામશો, બરાબર? આજનો ટોપિક અહીં પૂરો થાય છે અને એ વિષય ઉપર એક શાયરી. હે ભગવાન કે બનાએ હુએ કઠપુતલે, तू जितना भी ऊंचा उड़ ले, पर एक दिन इसी मिट्टी में तुझे मिल जाना है। हे भगवान के बनाए हुए कठपुतले, तू जितना भी ऊंचा उड़ ले, पर एक दिन इसी मिट्टी में तुझे मिल जाना है। तो किसी गरीब की या लाचार की दुआएं तुझे लग गई तो ये मेरे दोस्त, तेरे नसीब को बदलने में देर नहीं लगेगी।
किसी गरीब की या लाचार की लाचारी लाचार व्यक्ति की दुआएं अगर तुझे लग गई तो ये मेरे दोस्त, तेरे नसीब को बदलने में देर नहीं लगेगी और खुशियां तेरे दरवाजे पर सामने से दस्तक देगी। अगर अहम के बहकावे में आके किसी का निशासा तुझे लग गया तो ऊपर जाके भगवान भी तुझे माफ नहीं करेगा। तो हे संसार में रहने वाले मनुष्य, कभी अच्छी सोच रखा कर, क्योंकि अहम में इतना मत डूब कि कोई अपना भी तुझे पहचानने से इनकार करे। મિત્રો, આટલે આપણે ટોપિક પૂરો થાય છે અને કેવો ટોપિક લાગ્યો મને જરૂરથી જણાવજો. જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.